શહેરના સુસેન ચાર રસ્તા સ્થિત શનિ મંદિરમાં આવેલ તુલસી ક્યારો અસામાજિક તત્વો દ્વારા તોડી પાડવામાં આવ્યું. વડોદરા શહેર સુસેન તરસાલી રિંગ રોડ ખાતે આવેલ શનિ મંદિરના પ્રાંગણમાં બનાવેલ તુલસીનું કુંડ અસામાજિક તત્વો દ્વારા મોડી રાત્રે તોડી પાડવામાં આવ્યું હતું. સાઈ શનિ મંદિર છેલ્લા ત્રીસ વર્ષ જૂનું છે. ત્યાં અવારનવાર અસામાજિક તત્વો દ્વારા મંદિરને નુકસાન પહોંચાડવાનું કૃત્ય કરવામાં આવતું હોય છે. ત્યારે ગત મોડી રાત્રે અસામાજિક તત્વો દ્વારા મંદિરમાં આવેલ તુલસી ક્યારો તોડી પાડવામાં આવ્યો હતો. મંદિરના સેવકને સવારે છ વાગ્યાની આસપાસ જાણ થતાં મંદિર ખાતે દોડી આવ્યા હતા અને આજુબાજુમાં પૂછપરછ કરવામાં આવી હતી, તેમજ પોલીસને પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
તરસાલી રિંગ રોડ છે, એ સાઈ શનિ મંદિર છે જે ત્રીસ વર્ષ જૂનું છે અને આ વૃંદાવન અહીં કરી હતી અમે, એ બી ત્રીસ વર્ષ જૂની હતી. અને આજુબાજુની લેડીઝો બધા અહીં તુલસીની પૂજા કરવા રેગ્યુલર આવતા હતા. ખબર નહીં, એક ભાઈ અસંતોષી માણસે ગઈકાલે રાતે બે વાગે આ તુલસીનો કેરો તોડી નાખ્યો. અમે સવારે આ છ વાગે અહીંથી નીકળ્યો તો જોયું તો આ તુલસીનો કેરો તોડ્યો છે, એટલે મેં પછી જાણ કરી બધાને કે ભાઈ, આ તુલસીનો કેરો તોડ્યો છે અને કોણ છે એ ખ્યાલ નથી.
કોઈ શંકા ખરી કે કોના ઉપર કે?
શંકા શંકા એનો એવું છે કે એક ભાઈ છે અહીં જે આ બ્લોકોને બધું ભેગું કર્યા કરે છે, કદાચ એ ભાઈએ કર્યું એવું અમને શંકા છે.
શું નામ?
મારું નામ સંજય પાટીલ.
Audio Jungle.